આ શિકાગો ખાતેનો હોફમેન એસ્ટેટમાં આવેલું જલારામ મંદિરનું કિચન છે, જ્યાં આપણે છીએ અને અહીંયા દરેકનો આપણે આ મંદિરનો થોડી ટૂર લઈ રહ્યા છીએ. હું દરેકની પાસે જઈશ. આ કિચનની અહીંયા આગળ બહાર જે કિચનની અંદર ઊભા છીએ અત્યારે, અહીંયા પ્રસાદ બધો પીરસાઈ રહ્યો છે. આ ભક્તોને પ્રસાદ મળી રહ્યો છે અને આ અહીંયા આ રીતે અત્યારે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય જલારામ. આ બધા આપણા આ બધા જ વીરબાઈ માં છે. આમ તો એમના નામ પણ આપણે તો એક દુનિયાવી નામ હોય તો જાણવાનો પ્રયત્ન કરીશું. આ શું થાય છે અત્યારે? બટાટા છે?
હા, બટાટા.
બટાટા છે. અને શું આપનું નામ?
કાલ માટે છે. કાલ માટે.
આવતીકાલ માટે?
હા, આવતીકાલ માટે.
ઓહો, આવતીકાલ માટે. અચ્છા, બટાટા થાય છે આવતીકાલ માટે. શું આપનું નામ શું?
હિનાબેન.
હિનાબેન. આ આવતીકાલ માટે મોટું કંઈક લાગે છે કાર્યક્રમ એમનું હશે મંદિરનું. આ અગિયારસ છે એટલે જય જલારામ. આપનું નામ? ઇન્દુબેન. પછી આ પુરીના કંઈક સંચાલક. જય જલારામ, જય જલારામ. ના, આજની પૂરીઓ છે આ.
આજના માટે પૂરી થાય છે ગરમ ગરમ. અને મારું નામ જયા છે.
જયાબેન છે પુરીના, જયાબેન પુરીના સંચાલક છે આ.
જયાબેન પટેલ.
જય જલારામ. અને એ અહીંયા આગળ બધું આ એ બધા સમોસાના ઇન્ચાર્જ છે ને આ સમોસા અહીંયા આ બનાવે છે આપણા.
જય જલારામ.
જય જલારામ.
મારું નામ પલ્લવી અને અહીંયા જલારામ મંદિરમાં રસોડામાં સેવા આપું છું. જય જલારામ.
સેવા આપે છે. જય જલારામમાં સમોસા તૈયાર થઈ રહ્યા છે અને તૈયાર થશે એટલે આમાં કાઢીને પછી અહીંયા બહાર બધા અત્યારે સમોસા સર્વ થશે અહીંયા. ઓહો હો, મસ્ત મસ્ત પૂરીઓ છે ગરમ ગરમ. જય જલારામ બેન, જય જલારામ.
જય જલારામ, જય અંબે.
આ નામ બોલજો બધાના.
મારું નામ પ્રતિમા.
પ્રતિમાબેન લીલું પહેર્યું છે તે. જાગૃતિબેન અને બીજલબેન.
બીજલ. અમે આજ માટે પૂરી કરીએ છીએ.
અત્યારની આજની આ પૂરીઓ ગરમ ગરમ પૂરીઓ થઈ રહી છે.
પ્રસાદ લેવા આવો બધા. શિકાગોમાં આવો તો પ્રસાદ લેવા આવજો, દર્શન કરવા આવજો.
અને આ વણાય છે કેવી રીતે આ પૂરીઓ?
મશીન પછી કટ કરીએ.
અચ્છા, કરીએ છે. હા હા હા, ઓકે. આ પણ એક મંદિરના અહીંયા આપણે અમેરિકામાં છીએ એટલે અહીંના સેવકો થોડા પરદેશી પણ હોઈ શકે. એ ભાઈ બધું છે. આ કિચન એનું સ્ટોરેજ છે, જ્યાં બધી સામગ્રી એ બિલકુલ રેક્સ વ્યવસ્થિત બધું. અને organic Sona mushroom white rice, Sona rice છે. હવે હમણાં કંઈક સાંભળ્યું છે કે સોના રાઈસ, મૂંગ દાલ, આ બધું આ ગ્રોસરી બધી અહીંયા આગળ આ છે મંદિરમાં. અને અત્યારે હાલ આ જે આપણે જોઈ રહ્યા છીએ, જય જલારામ, આ રાજેન્દ્રભાઈ છે. અહીંયા જે અત્યારે જે સત્સંગ ચાલી રહ્યો છે મીનાબેનની વ્યાસપીઠે નવધા ભક્તિ, એના બધા સંચાલક, સાંસ્કૃતિક પ્રવૃત્તિના સંચાલક અત્યારે હાલ રાજેન્દ્રભાઈ બધું સંભાળે છે. અને આ અહીંયા અહીંની સિસ્ટમ અમેરિકાની સિસ્ટમ પ્રમાણે આ વાસણો સાફ કરવાની ને આ બધી સિસ્ટમ છે બધી અહીંયા. અને હા, આ લોટ બાંધવાનું મશીન છે આ તો આ. અને અહીંયા બધા પંખા, હા, લોટ બાંધવાનું મશીન છે. આ બધા અહીંયા બધા સાધન સામગ્રી. અહીંયા લગભગ રોજ અત્યારે આ નવધા ભક્તિ ચાલી રહી છે દરમિયાન 500-500 માણસ રોજ જમે છે. પણ આ રસોઈ બનાવવા માટે કોઈ પ્રોફેશનલ રસોઈયા નથી, આપણા બહેનો છે. આપણે બારેજાવાળા હસમુખભાઈના શ્રીમતીજી કોકિલાબેન છે, વિરેન્દ્રભાઈ મારા મોટા ભાઈના ફ્રેન્ડના ભાઈ ચંદ્રકાંતભાઈ છે. અને આ અહીંયા આગળ હજી જય જલારામ, જય જલારામ. શું નામ છે આપનું? અચ્છા, મનુભાઈ. હા, અહીંયા બધા વાસણો ને પેલા સ્ટોર જેવું જ આ બધું ડીશો ને પ્યાલા ને એ બધું છે. શું આપનું નામ? નિક, મિસ્ટર નિક, નિકભાઈ છે. હા, અને અહીંયા બધું શું સંભાળો છો અહીંયા?
ફ્રીઝરનું ટેમ્પરેચર ડાઉન થઈ ગયું.
અચ્છા, ઓકે, ફ્રીઝરનું આજે અહીંયા આગળ એ બધું.
આવે. He's from India. He is the chief guest.
અચ્છા, ચીફ ગેસ્ટ છે, બધા સોલ્વ કરે છે ઇસ્યુ અહીંના.
He's Jose.
હા, Everything.
He's cleaning everything.
What's is okay?
Yeah. Jose.
Jose, Mister Jose, Jai Jalaram.
હા.
You are blessed by Jalaram Bapa, isn't it? You are blessed. You are happy here, no, with Jalaram Bapa?
His wife is working here too.
Here too, Mr.
Yeah. Where is Maria?
Jose. Jai Jalaram.
Maria, come here.
Come here. Yes,
Yeah, it's Maria. She's working too hard for the mandir.
આ આપણા મિસ્ટર હોઝેના ધર્મપત્ની છે, એટલે કે એ એમને ખ્યાલ આવે એટલે હું ઇંગ્લિશમાં કહું છું. She is Maria and she is wife of Jose. Okay, thank you. Jai Jalaram. Yes, હવે મીનાબેને આજે આની મુલાકાત લીધી છે આ કિચનની, એટલે હવે આપણે જઈએ છીએ.
એટલે એવી જગ્યાએ જ જઈશું આપણે.
ઓકે, અહીંયા
તમને રસોડામાં જે પીરસવા ઊભા છે ને, એમની જોડે મળાવું તમે. આ પ્રવીણ કાકા છે, આ છીપડીના છે.
જય જલારામ. અચ્છા, સુપ્રીના પ્રણીત કાકા, હા, કરવી પડે.
બધાની ઓળખાણ કરવી પડે.
જય જલારામ.
હા, આ ઉમેશભાઈ પટેલ.
જય ઉમેશભાઈ, જય જલારામ. અહીંયા બધા જય જલારામ. તમે બધા સાથે મળો, હું ચલાવું છું ને, તમે બધાને મળો.
ભાભી છે ને, એમના હસબન્ડ આપણા મંદિરનો બગીચો એ સંભાળે છે. બધું સરસ ફૂલવાડી એટલે બહુ મહેનત કરે છે. યા એકાદશી.
હા, સામે જો. હા, આવી જાઓ બેની વચ્ચે આવી જાઓ. પછી આ આપણે મહેશભાઈના વાઈફ છે. આપણે પેલો ઢોલક વગાડે છે. કાકા, જય જલારામ. આ મેહુલ શાહ છે. જય જલારામ નહીં કે, ખાલી જય શ્રી કૃષ્ણ કે. સેવા મંદિર, સેવા જલારામ મંદિરની કરે.
જય જિનેન્દ્ર. એ જય જિનેન્દ્ર.
હું બધે કરું છું યાર, એકલી નથી બધે.
હા, એ ભાભી છે, પેલા ભાભી છે, એમના હસબન્ડ પેલા
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મુકુલભાઈ મળે ને આપણે રસ્તા, આ અમે જ ફોટા પાડે.
ના,
હવે બીજા સભ્યો છે. આ બધા અહીંયા પ્રસાદ લે છે.
સાહેબ.
લા, વિડીયોગ્રાફી કરવી એટલે આ ચાલુ જ.
બધાને જય જલારામ.